અંદર અમારે મહેમાન આવ્યા છે વિપુલભાઈ, જેવો બગીચો જોવો છે એને. આ કેરો કર્યો છે અમે, આ ઓર્ગેનિક જે આપણે બતાડવીએ, એમાં ભીંડો, ગુવાર એવું બધું નાખ્યું છે.
હમ
એમાં કોઈ છે નહીં. તો મિત્રો આ બેલ્ટની અંદર એટલું વચ્ચે નથી ઉગાવવા લીધો. આમાં ફ્રેન્સીસ સમય બહારનું વાવેતર કરી દીધું હતું આમાં એટલામાં, બાકી બધી જગ્યાએ ઉગી ગયું છે. હજી આમાં થોડુંક ચોપવું પડશે. આ ટાંકો
હમ મોટો ટાંકો છે ધીરે.
જો આ પાઇપ ગઈશ ને, એ પાઇપ આપણે દાર કરેલો હતો દસ વર્ષ પહેલાં.
હમ હમ
અત્યારે કૂવામાં તો પાણી વી ગયું છે, એમાંથી બબ્બે કલાક હાલે એ આ પાઇપમાંથી પાણી ચડી જાય, જમીનમાં જ બધું દાટેલું છે.
હમ હમ હમ
બાકીનું ત્યાંથી આવે છે એમ ટૂંકમાં. એટલે આની લીધે આપણને ટૂંકમાં આ કલમો અત્યારે બસી ગઈ એમ.
બસી ગઈ.
નકર તમારે જેમ રબારિકા છું હનુમાનપુર, એવી જ રીતે પાણી ટાંકે ટાંકે હારવું પડે.
હનુમાનપુર.
આમાં એ અમારે ધોરીએ હોતન જવા દઈએ છીએ જો આ ટાંકાથી.
ટાંકો તો મોટો હોય છે.
વિપુલ, અત્યારે ખાસ ખેડૂતોને જો કંઈ સમજવાનું હોય ને તો ઘરની ખેતીને ઘરનો શાકભાજી હો, ઓર્ગેનિક. આ આ જે વસ્તુ આપણે જે અત્યારે પેસ્ટિસાઇડવાળું ખાવું ને એની કરતાં આ છે ને હજી માનો ને પંદર વીસ દિવસ પછી આમાં આપણને ભીંડો ને એવું બધું મળે.
મળે.
પણ આમાં કાંઈ દવા ને એવું જ નાખવું નથી આપણે.
એટલે ઘર પૂરતી થાય તોય બસ ગણાય અત્યારે.
હમ
હમ એટલે વધારે.
જોકે રોગ રોગ જીવાત હોય જ એમાં.
હમ
તો અત્યારે આમાં તમે સફેદ મસરીને એવું આવી જાય, પણ નીમ ઓઇલનો છંટકાવ કરી નાખશો ને જો આ દેખાય.
હમ એટલે
હવે આનો વારો કાઢવો જ પડશે નીમનો.
તો આ રીતે ખેડૂતોએ ખરેખર આ ઘરનું બકાલું જે કહેવાય ને એ આવી રીતે સમય આવી જ ગયો છે. કારણ કે તમે કેટલુંક પેસ્ટિસાઇડવાળું ખાઓ. આ ગુવાર છે, ગુવાર એ મસ્ત છે, પણ એમાંય તે સ્પ્રે તો મારવો જ પડશે પેસ્ટિસાઇડનો, ઓર્ગેનિકનો.
હમ
ટૂંકમાં નીમ ઓઇલનો મારવી ને ત્રણસો પીપીએમ, પંદરસો પીપીએમ, એટલે એ <clears throat> ટૂંકમાં બીજી કાંઈ નહીં આમાં જરૂર પડે એમ ટૂંકમાં.
હમ
અને આને સ્લરી, સાણની સ્લરી આપી દેવાની હેઠે જમીનમાં.
હમ
સ્લરી કા સાણિયું ખાતરનો ડોયો કરીને જવા દી. કલમુમાં વિપુલ તું એમ મને પૂછતો તો આમાં હું હું ટ્રીટમેન્ટ કરી, તો ગોવિંદે આની અંદર ઘણી બધી વસ્તુ સારી ઓર્ગેનિક જે કહેવાય ને એ બધું.
હમ હા હમ
જો આ બોર્ડો પ્લાસ્ટ છે, પછી નીચે માઇક્રોન્યુટ્રન બધા આપ્યા છે.
હમ હમ
પછી આમો આ કલમ બગીચો છે દાખલા તરીકે, તો આ જે છે દાખલા તરીકે આ કલમ, આ કલમ છે ને એ બાંડી કહેવાય ને આને કાઢવી જ પડે.
હમ
અને આ ચોમાસે કાઢીને અને બીજી જ નાખવી પડે. આ કોઈ દી ગ્રોથ થાય નહીં, આવીને આવું જ રહે.
હમ
નવું પાન ફૂટે પછી ઉપર ગુસ્સા થઈ જાય.
તો આ ટાઈપના.
હા, એ આ રીતના ગુસ્સા ને એવું થઈ જાય ટૂંકમાં.
હમ
એટલે પણ જે કલમો સારી હોય ને એ જ રખાય, બાકીનું બધું એને કટિંગ કરી જ નાખવું પડે. જો આ કલમ છે દાખલા તરીકે, તો આ કલમ સુપર ડુપર છે. નવા પાન ને એવું બધું એનું ટૂંકમાં કોળાવ ને એવું બધું આવ્યા કરે.
હમ
આની અંદર રીતે પેસ્ટિસાઇડમાં છે ને ઝીરો છે, રાસાયણિક ખાતર એ ઝીરો છે આ બેલ્ટની અંદર આખો.
હમ હમ
છેલ્લા ચાર વર્ષથી અમે આની અંદર સાણિયું ખાતર, કમ્પોસ્ટ ખાતર, એરડીની ખોળ.
હમ હમ
અત્યારે આપણે આગળ ગોડાઉને જાઉં ને, ગોડાઉનની અંદર તે તને હું બતાડી, એને ઓર્ગેનિક ફર્મ જે કહેવાય ને એની પચાસ કિલોની બેગ આવે.
હમ હમ હમ
એ અત્યારે આ ખામણું છે ને આખું ખામણું ભરી દેવાનું, એ રીતે કરેલું છે.
હા
એટલે ટૂંકમાં ગ્રોથ એનો જબરજસ્ત થાય.
હમ હમ
કોઈ પણ વસ્તુ આને છે ને જમીનને તમે જેટલો ખોરાક આપો ને ઉપર કરતાં જમીનમાં આમાં તમે ખોરાક આપો ને એટલે એ તમને the best પરિણામ મળે.
હમ
આ ન કરો આપણે આજે આ ચોમાસું આવશે ને તે બે વર્ષની કલમ માંડ થાય હો.
હમ
આની અંદર ફાલે ન લેવાય. ઘણા મિત્રો એવું કહેતા હતા ભાઈ આની અંદર ફાલ કેમ નથી? ફાલ ન હોય, ત્રણ વર્ષ સુધી ઝાડવા જ મોટા કરવાનો હોય.
હાલો, હું તો અહીંયા રાજેશભાઈ વાડીએ અહીંયા કલમું જોવા આવ્યો. હા, અરે એ તો રિપોર્ટમાં લગભગ કેન્સરની ગાય થઈ છે, પણ એ બીજો હજી એક રિપોર્ટ કરાવવાનો કીધો. એ કંઈક અમરેલી રાખીએ કઢાવવાનું, અમરેલી. હા, એ તો પછી ત્યાં એને મૂકીને પછી પૂનમ મામાને ઘરે આવી ગયો હતો. ત્યાં ઘડીક બેઠો હતો, પછી રાજેશભાઈ પાસે હતો. હાલો તો જવું તો જઈએ.
અત્યારે વાડીએ જોવા આવ્યા છે કે
અત્યારે કલમું જોવા આવ્યા
અમારા ફુવાનો ફોન આવ્યો છે, એમાં વિપુલભાઈ વાત કરે છે.
છે.
તો મિત્રો આ થડ છે ને એ અગત્યનું હોય. જો આ થડ મોટા થઈ જાય ને, આ વિપુલ, અને આપણે આ ચોમાસું આવશે ને તે બે વર્ષ પૂરા થાય હો આ કલમને.
હમ હમ હમ
તમે હાઈટ જુઓ એની, કવડી હાઈટ, એક એક થડની હાઈટ હાઈટ પકડાવી દીધી એમ ટૂંકમાં.
હમ
પછી આની અંદર અમુક જગ્યા એવી હોય, અમુક કલમ એવી હોય, તો દાખલા તરીકે જો આ કલ આ ત્રણે ત્રણ કલમ કાઢવી પડશે આ ચોમાસામાં, આ આનો વિકાસ જ ન થાય. પણ હવે એ ચોમાસામાં આપણે ફેરફાર કરીએ એકવી. બાકી જો આ તંદુરસ્ત હોય ને એનું થડ, એનું પાન, એ જ આખો કલર જ જુદો હોય એનો. તમે એનો આ પાન છે નવા ફૂટાવ ઉપર ફૂટાવ, એટલે કે કોઈ નવી આવ્યા જ કરે ટૂંકમાં. અને થળિયું થઈ જવું જોઈએ આપણે પાણીની બોટલ જેવું.
ક્યાં ઠીક. હવે હું વિડીયો કોલિંગ કરું.
તો મિત્રો આ બેલ્ટની અંદર છે ને આપણે પંદરથી સત્તર જેટલી કલમો જતી હોતાને રહી છે અથવા તો બાંડી થઈ ગઈ છે એવું છે.
હું મારા મામાની વાડી છે ને, બગીચો કર્યો છે, ટોટલી ઓર્ગેનિક છે કડિયા. હજી ચોમાસું આવશે ને બે વર્ષ પૂરા થાય છે.
તો આ કલમ સુપર ડુપર થાય અને હાઈટ એવી પકડાઈ દીધી.
સમજો કે કે કાંઈ નહીં. તો હું દસેક મિનિટ છું.
મિત્રો આ ધોળહાર માટી છે, એમ કહે છે ધોળહારમાં ન થાય, પણ અમારી જમીનમાં ધોળહારમાં તે જો આ ફર્સ્ટ ક્લાસ ફૂટાવ બૂટાવ બધું તમે જોઈ શકો છો.
હા, એક રબારી કાંથી ખાંભા આપણે જઈએ ને ત્યાં ખડાધાર ગામ છે,
એટલે ટૂંકમાં આને માઇકોરાજા એવું બધું ટૂંકમાં આને જમીનને ટાર્ગેટ કરવી પડે.
કેવડી ને ફોલ ને આમ બધું ઓર્ગેનિક ટોટલી બધું ઓર્ગેનિક.
તો આ તમે આ આ કલમ જુઓ તમે, ટોટલ વિસ્તાર અમારો આ ખૂણો છે ને એ ધોળહારનો છે, આ આવી માટી છે અને ધોળહારમાં કલમો ઓછી થાય.
એટલે વિડીયો કોલિંગ.
આ બગીચાને આપણે આને બે વર્ષ પૂરા ચોમાસું આવશે ત્યારે થાય આ બગીચો જે બતાડ્યો. નીચેનો જે બ્લોક છે ને એ આપણો હજી એક વર્ષ પૂરું થાય. આને વાડી આવી ઉનાળામાં આમ ફરવાની મજા આવે હો.
અરે મજા જ આવે. હું તો અપડાઉન કરતો, હું રાતે વાડીએ તો હુવો વયો હતો.
રાત્રે ખૂબ હોઈ જાય એમ ને.
હા, આ કલમ આમ કેમ છે?
જો એ બાંડી કલમ છે, અને આપણે ગમે એટલો ટૂંકમાં ઓલું કરવી ને આને આને કાઢીને અને ચોમાસે નવી જ કરવી પડશે.
એમને અડધી ડાળ ઓલી ફૂટી ને અડધી આમ ફૂટી એટલે
હા, એ આજે છે ને પાન
એને આ વાત કરું હું તો એ
એ નીચેથી તમે જુઓ, નીચેથી જે છે ને દાખલા કે કલમનો ભાગ છે ને એ અને આને જે કલમ વાળી છે ને એ આ વેરાયટી આખી જુદી પડે ટૂંકમાં.
હમ
એટલે આવી કોઈ કલમ છે ને એ ખરેખર આપણને ફાયદાકારક રહે જ નહીં લાંબા ગાળે.
કે મહિનાના ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો એમ
કોણ કે કોઈ ઠીક.
એટલે પાણીના ટાંકાનું.
હા, એ તમારે પાણીનો ટાંકો જો અત્યારે એ કન્ડિશન થાય, પણ અમારે દસ વર્ષ પહેલાં એક દાર કરેલો હતો.
હમ
એ દારમાં ને પછી ભરતની ત્યાંથી થોડુંક પાણી લઈને આ ટાંકો ભરી લીધો, વળી ટાંકો બની ગયો ને એટલે બહુ ઉપયોગ આવી ગયો.
હમ
એટલે ખેડૂતોને ખાસ અગત્યનું છે કે જો આવું કોઈ વસ્તુ કરવાની હોય ને તો એમાં ટાંકાની વ્યવસ્થા હોવી જોઈએ, અથવા ખેત તલાવડી અથવા તો બોરિંગ, બીજો કોઈ સ્ત્રોત હોય. આ અમારું નવું ટીસી છે, ટીસી આ હમણાં જ લગાડ્યું છે ટૂંકમાં. અહીંયા ઓરડી છે. આ આખો બેલ્ટ આ આપણે ગયું ચોમાસામાં નાખેલો છે, આની અંદર આપણે પાકે લઈ લીધો છે. હવે આને ટૂંકમાં આ આજે છે ને વિપુલ, હવે આને આપણે મહેનત કરી કે જો આ પાણીની ડ્રીપથી પાણી આપણે ચાલુ કરી દીધું ને એટલે હવે આનો ફૂટાવ છે ને એ મસ્ત આવે. ફૂટાવ એટલે જબરજસ્ત આવી જાય જો આ રીતે.
કલમું એમ ઉપડી જવાની છે આમાં. આની અંદર આપણે જમીનને ટાર્ગેટ કરવો છે. આની અંદર માઇક્રોન્યુટ્રન જમીન છે ને એ બહુ અગત્યનો પાસું છે વિપુલ. તમે જે આ હનુમાનપુર જે જમીન છે ને એમાં તો મૂકવા જેવી ધ્યાન નથી દેતો. બાકી આની અંદર તમે એરડી ખોળ, કરંજ ખોળ, આ બધું કુદરતી વસ્તુ છે. ફોસ્ફરસ બધી જગ્યાએથી મળે, ડીએપીમાંથી નહીં મળે. તેરસો સાડા તેરસો રૂપિયાનું ડીએપીની થેલી આવે તેની જગ્યાએ આપણે સાતસો આઠસો રૂપિયામાં નીમ ખોળ આવી જાય અથવા તો એરડી ખોળ આવી જાય. પણ એમાં ખાસ શું ધ્યાન રાખવું પડે, ફરતી આપણી પાસે નેટ હોવી જોઈએ. નેટ ન હોય ને, કારણ કે આને હુવરડા બહુ ગૌરાવે.
હમ
દાખલા તરીકે આમાં આપણે ખાણીયા ભરી દેવું થામણા, તો એ ખામણાની અંદર પછી ફોળવા બહુ આવે હુવરડા, એટલે એનું ખાસ ધ્યાન રાખવું પડે.
હમ હમ હમ
કારણ કે આ કુદરતી વસ્તુ છે. જો જે લોકો ઘણા ખેડૂતો રાસાયણિક ખાતર કરતા હોય ને તો એને ચોવીસ ચોવીસનો ગ્રેડ છે ને the best. એમાં મહાધનનું ચોવીસ ચોવીસ જો મળી ગયું હોય ને તો લિક્વિડ ફર્મેન્ટેશનમાં આવે અને એનો તો વિકાસ જ અદ્ભુત હોય એમ.
હમ હમ.
આમાં પછી જમીનના થોડાક પ્રકાર હોય. અમુક જમીનમાં દાખલા કે જો આ જે છે ને એ ધોળહાર નથી, પાછું આ પડું છે ને એ ધોળહાર નથી. આમાં કલમું આપણે જે આગળની જોઈ ને એની કરતાં સારી થાય. તો મિત્રો રજા લઉં છું તમારી વચ્ચેથી. અમારા મહેમાનને હજી આગળનું ગોડાઉનનું જોવું છે.
નહીં, ભાડીએ શું?